નવ બહેનો છે અને મારો દસમો અવતાર દશામાનો છે.
પણ માં, તમે તો મને એક જ દેખાવ છો.
દીકરા, તું મારામાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખ. હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું. જો દીકરા, હવે તને મારા દસ સ્વરૂપ દેખાશે. હું જ અંબા છું, હું જ બહુચર છું, હું જ સરસ્વતી છું, હું જ સંતોષી માં છું, હું જ મોગલ છું, હું જ ખોડિયાર છું, હું જ દેવ મોગરાની પાંડોરી માં છું, હું જ વેરાઈ માં છું ને હું જ મહાકાળી અને હું જ દશામાં છું.
ત્યાં તો ગામ આખું ભેળું થયું. એના માં, એના બાપા, એના મિત્રો, આડોશી પાડોશી એ તમામ ત્યાં ભેળા થયા. જોયું, ઓ જયેશ માતાજીની ભક્તિ કરે છે, માતાજી પ્રગટ થયા છે, એના પંડની માલિપા માતાજી પોતે પ્રગટ્યા છે. ગામના માણસોની વચ્ચે મા દશામાં.